જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આપણે ઘણીવાર વાત કરીએ છીએ ચાર રામ વિશે, જેમ કે કોણ રામ દશરથ ઘર ડોલે, કોણ રામ ઘટઘટ બોલે, કોણ રામ કા સકલ પસારા ઓર કોણ રામ સબસે ન્યારા. આમ ચાર રામની વાત છે મિત્રો. શરીર રામ જે છે, ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ પાંચ તત્વોનું બનેલું જે આ શરીર છે, આ પહેલા રામ છે શરીર રામ. એની અંદર બીજા જે રામ છે બુંદ રામ, કારણ કે શરીર શેમાંથી બન્યું છે? બુંદમાંથી. પિતાનું શુક્રરૂપી બુંદ અને માતાનું રજ, રજ રંગ લાલ, શુક્ર રંગ સફેદ, જેના જરીએ આ પાંચ તત્વોનું પૂતળું બન્યું. આ શરીર રામ બન્યું શેમાંથી? બુંદ રામમાંથી. બુંદરામ એ જ મન. મૈથુન, વિષય વાસના, કામા, અગ્નિ પ્રગટ ક્યાં થાય છે મિત્રો? મનમાંથી. મન એટલે શું? મન એટલે સંકલ્પ અને વિકલ્પ. તો સંકલ્પ વિકલ્પ પ્રગટ ક્યાં થયા? ચિત્તમાંથી. ચિત્ત એ બેંક બેલેન્સ છે. ચિત્તની અંદરથી આ સંકલ્પ વિકલ્પ પ્રગટ થયા, કામાગ્નિ પ્રગટ થઈ અને દેહધારી નર અને દેહધારી નારીનો સંયોગ થતાં એક શરીરનું નિર્માણ થાય છે. એટલે અસલમાં બુંદરામ એ જ મનરામ. શરીરથી ઉપર મન છે મિત્રો, કારણ કે આ શરીરને ચલાવનારું જ મન છે. જેવી રીતે હું ઘણીવાર કહું છું કે કુરુક્ષેત્રના મેદાનની અંદર જ્યારે યુદ્ધનો આરંભ થાય છે ત્યારે અર્જુન ભગવાનને પ્રશ્ન કરે છે કે હે પ્રભુ, તમે મને જે કાંઈ વાત કરી કે દુર્યોધનની આખી સેના પ્લસ અશ્વત્થામા, દ્રોણા, ગુરુ દ્રોણાચાર્ય, ગુરુ ભીષ્મ પિતામહ, આ બધા તમારી સાથે યુદ્ધ કરવા આવ્યા છે અર્જુન પાંડવો સાથે. તો અર્જુન કહે, પ્રભુ એ હું વાત ન માનું, કારણ કે હું એટલો કાચી બુદ્ધિનો નથી કોઈ કીએ અને હું માની લઉં, પહેલાં જાણવું છે મારે. એટલા માટે ઘણા સંતો કહે છે કે માનો મત જાનો. જો આપણે માની લઈ તો એ અંધશ્રદ્ધા થઈ. પહેલાં જાણો, જોવો, વિચારો કે ખરેખર આ વસ્તુ સત્ય છે, પછી એને તમે માનો. જાણવું જરૂરી છે મિત્રો. એટલે ભગવાન કૃષ્ણ અર્જુનના રથને બે સેનાની વચ્ચોવચ્ચ લાવીને ઊભો રાખે છે. પછી અર્જુન દરેકની ઉપર દ્રષ્ટિ નાખે છે ત્યારે ખબર પડે છે કે ખરેખર આ તો સામે મારા ગુરુ ભાઈઓ છે, ગુરુ છે, પિતામહ છે, આ તો કાકા મોટા બાપાના છોકરાઓ પણ છે. તો આમાં કેવી રીતે મારે યુદ્ધ કરવું? આ તો બધા મારા જ છે. હવે આવો અર્જુનને મોહ પ્રગટ થાય છે, તારા અને મારાનો. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે અર્જુન, આ તને મોહ પ્રગટ થયો છે અને તું મોહવશ થઈ ગયો છે. ખરેખર આ બધા અધર્મના માર્ગે છે, ધર્મનો માર્ગ કોઈ પાસે છે નહીં, અધર્મના માર્ગે છે. તો અધર્મનો નાશ કરવો એ મારો ધર્મ છે. કૃષ્ણ ભગવાન કહે છે, ધર્મ એટલે ફરજ, કર્તવ્ય, કાનૂન ધારણ કરવું. કારણ કે હું જ્યારે જ્યારે ધરતી માથે અધર્મ વધે છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરીને અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરવા માટે આવું છું. અને આ વખતે મેં તને માધ્યમ બનાવ્યું છે, તને નિમિત્ત બનાવ્યો છે અર્જુન, એટલે તારે યુદ્ધ તો કરવું જ પડશે. છતાં પણ અર્જુન યુદ્ધ કરવા માટે તૈયાર નથી થતો. ગાંડીવ નીચે મૂકી દે છે, મતલબ ધનુષ બાણને નીચે મૂકી દે છે, પાછળની સીટમાં બેસી જાય રથની અંદર. ત્યારે ભગવાન ગીતા જ્ઞાનની શરૂઆત કરે છે. જો કે પહેલા અધ્યાયમાં તો અર્જુન વક્તા હોય છે અને ભગવાન કૃષ્ણ શ્રોતા હોય છે. બીજા અધ્યાયથી જ્ઞાન શરૂઆત થાય છે. બીજા અધ્યાયના ઘણા બધા શ્લોકો પછી જ્ઞાનની શરૂઆત થાય છે. ત્યારે અર્જુનને કહે છે કે અર્જુન, તું યુદ્ધ કર, તું એક ક્ષત્રિય છો, તારો સ્વભાવ યુદ્ધ કરવું છે, તો તું યુદ્ધમાં જોડાઈ જા અને તારા કર્તવ્યનું પાલન કર. તો મિત્રો, પોતાનું કર્તવ્યથી ભાગવું નહીં, કર્તવ્યનું પાલન અવશ્ય કરવું. કર્તવ્ય એ જ ધર્મ, ધર્મ એ જ ફરજ, ફરજ એ જ કાનૂન. તો કર્તવ્યથી ભાગવું નહીં મિત્રો.
તો અર્જુન છતાં પણ એમ કહે છે ભગવાનને કે ભગવાન, આ દુઃખી અને આતતાઈઓને મારવાથી તો હું નરકમાં જાઉં. દુઃખી અને આતતાઈ, આ પાપીમાં પાપી છે અને હસ્તિનાપુરનો એને લોભ લાગ્યો છે, એટલે એ દુઃખી પણ છે લોભ લાભમાં, આને મારે નથી મારવા, આના કરતાં તું જંગલમાં જઈને સંન્યાસ લઈ લેવો પ્રભુ. ત્યારે ભગવાન કહે છે કે અર્જુન, તું જંગલમાં જઈશ, સંન્યાસ લઈશ, પણ તારો જે સ્વભાવ ક્ષત્રિયનો છે, તારી અંદર જે વણાયેલો છે, તારા આત્મામાં જે સ્વભાવ છે, સ્વ મતલબ પોતે, પોતે મતલબ આત્મા, ભાવ મતલબ તારા જે ગુણધર્મો લઈને તું આવેલો છો એને તું કેમ બાદ કરીશ? જંગલમાં જઈશ તો ન્યાય તારે સિંહ છે, વરુ, વાઘ, દીપડા સાથે યુદ્ધ તો તારે કરવું જ પડશે, કારણ કે તારો સ્વભાવ જ ક્ષત્રિયનો યુદ્ધ કરવો થાય છે. છતાં પણ અર્જુન સમજતો નથી. ત્યારે ભગવાન વિરાટ સ્વરૂપ બતાવે છે કે જો અર્જુન, તું એવું સમજતો હોય કે આ બધાને હું મારી નાખું તો એ તારી અજ્ઞાનતા છે, અને સામેવાળા કદાચ એવું સમજતા હોય કે અમે મરી ગયા તો એ પણ એની અજ્ઞાનતા છે. કારણ કે અર્જુન, આત્મા અજર અમર અવિનાશી છે. આત્માને અગ્નિ બાળી નથી શકતો, પવન સૂકવી નથી શકતો, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં. એ કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, એ જન્મતો નથી, મરતો નથી. આવો અજર અમર અવિનાશી આત્મા છે અર્જુન. જેવી રીતે વસ્ત્ર આપણા જૂના થઈ જાય અને જૂના વસ્ત્રોને કાઢી નવા વસ્ત્રો ધારણ કરીએ છીએ, તે જ પ્રમાણે આ પાંચ તત્વનું જે વસ્ત્ર છે આપણું, પચરંગી જે વસ્ત્ર આપણે પહેર્યું છે, જેમ કે ધરતી તત્વ રંગ લાલ, સંતોના મત પ્રમાણે, સનાતન ધર્મના મત પ્રમાણે ધરતી તત્વ રંગ પીળો, જળ તત્વ રંગ સફેદ, અગ્નિ તત્વ રંગ લાલ, વાયુ તત્વ રંગ લીલો અને આકાશ તત્વ રંગ વાદળી. આ પાંચ રંગનું, પાંચ તત્વનું જે આ તે કપડું પહેર્યું છે, આ જૂનું થઈ જાય એટલે આ આત્મા જૂના વસ્ત્રો, જૂના વસ્ત્રો રૂપી આ દેહને ત્યાગ કરીને નવું વસ્ત્ર ધારણ કરે છે, મતલબ બીજું શરીર ધારણ કરે છે, નવું કપડું પહેરે છે. કારણ કે આત્મા જન્મતો નથી, મરતો નથી. માટે તું યુદ્ધ કર. વિરાટ સ્વરૂપ બતાવે છે અને કહે છે કે અર્જુન, સર્વપ્રથમ આ વિરાટ સ્વરૂપ હું તને બતાવું, સર્વપ્રથમ. તો મિત્રો, એ જગ્યાએ તો એક જે બબરી નામનો કોઈ વ્યક્તિ છે, બબરી અથવા તો એનું નામ અત્યારે યાદ નહીં આવે, પણ બબરી જ છે, જેનું મસ્તક કાપી નાખ્યું હતું અને મસ્તક યુદ્ધ ક્ષેત્રના મેદાનમાં એક ઝાડ ઉપર લટકાવ્યું હતું અને આખું યુદ્ધ એને જોયું હતું પણ. એટલે વિરાટ સ્વરૂપ જ્યારે પ્રગટ કર્યું ત્યારે બબરીનું મસ્તક પણ જોઈ લીધું. પછી ધૃતરાષ્ટ્ર પાસે સંજય નામનો એક નોકર હતો, જેની પાસે દિવ્ય દ્રષ્ટિ હતી, એ પણ વિરાટ સ્વરૂપ જોતો હતો અને દરેક સમાચાર ધૃતરાષ્ટ્રને કહેતા હતા. ધૃ ધૃતરાષ્ટ્ર જે છે એ ચક્ષુ પ્રજ્ઞા હતા, દેખાતું નહોતું, એટલે સંજય પાસે બધા સમાચારો મેળવતા હતા. તો સંજયનો અર્થ જ એ થાય છે મિત્રો, સન મતલબ સત્ય, જય મતલબ જીત, સત્યની જીત થાય, એટલા માટે એની માથે સત્યના રસ્તે ચાલ્યો હતો અને જ્ઞાન દ્રષ્ટિને પ્રગટ કરી, પ્રાપ્ત કરી હતી. એ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એ ભગવાનના વિરાટ સ્વરૂપને એને પણ જોયું, બબરીએ પણ જોયું. અને એની પહેલાં માતા યશોદાને ભગવાન કૃષ્ણ પોતાના મુખની અંદર બતાવે, પણ એ વિરાટ સ્વરૂપ તો નહોતું જ, એ થોડું થોડું બતાવે છે. પણ અહીંયા ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે સર્વપ્રથમ આ વિરાટ સ્વરૂપ હું તને બતાવું છું. સર્વપ્રથમ એટલે બધાની પહેલાં વિરાટ સ્વરૂપ અર્જુને જોયું, એના પછી બબરીએ જોયું અને એના પછી સંજયે દિવ્ય દ્રષ્ટિ દ્વારા જોયું હતું. તો હવે વિરાટ સ્વરૂપ જ્યારે બતાવ્યું ત્યારે ભગવાન કૃષ્ણ અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપે છે મિત્રો. દિવ્ય દ્રષ્ટિનો અર્થ જ બને છે આત્મ જ્ઞાન દ્રષ્ટિ, કારણ કે આત્મ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા જ વિરાટ સ્વરૂપને આપણે જોઈ શકીએ છીએ. વિરાટ સ્વરૂપ એટલે આખું વિશ્વ મિત્રો, જેને આપણે વિશ્વાત્મા કહીએ છીએ. આખું વિશ્વ આ વિરાટ સ્વરૂપ છે અને વિરાટ સ્વરૂપ એ જ મિત્રો પરમાત્મા છે. આ વિરાટ સ્વરૂપ પરમાત્માનું જ સ્વરૂપ છે. પણ ભગવાન શ્રી કૃષ્ણએ આત્મજ્ઞાન દ્રષ્ટિ આપી હતી. અર્જુનનો મોહ ભંગ થયો ત્યારે એની જ્ઞાન દ્રષ્ટિ પાછી ખેંચી લે છે. કારણ કે જો અર્જુન ભગવાનનું વિરાટ સ્વરૂપ જોઈ જાય, મતલબ પરમાત્મા સ્વરૂપને જોઈ જાય અને અર્જુનની સુરતા ત્યાં લાગી જાય તો મુક્તિ મોક્ષ થઈ જાય. પણ ત્યાંથી એની સુરતાને પરમાત્મા રૂપી વિરાટ સ્વરૂપમાંથી કટ કરી, કારણ કે આ તો પ્રભુની માયા છે. કટ કરીને એને યુદ્ધમાં લગાવ્યો અને માત્ર મોહ ભંગ કરવો હતો.
ત્યારે અર્જુન પણ કહે છે કે પ્રભુ, તમે તમારા ચતુર્ભુજ સ્વરૂપમાં ફરીને આવો, આ વિરાટ સ્વરૂપ મારાથી જોયું નથી જાતું, સહન થતું નથી. ત્યારે ભગવાન જ્યારે અર્જુનનો મોહ ભંગ થઈ જાય છે ત્યારે પોતાના મૂળ રૂપમાં આવે છે અને બબરીએ જે ભગવાનનું વિરાટ સ્વરૂપ જોયું તો બબરીનું માથું કપાયેલું હતું, ધડ હતું જ નહીં મિત્રો. તો અહીંયા માથા કાપવાનો અર્થ બને છે મિત્રો અહંકાર રૂપી માથું કાપવું. તો જેનું અહંકારનું માથું કપાય છે ને એટલે પરમાત્મા હામાં જ છે મિત્રો, વિરાટ સ્વરૂપને જોઈ શકે. પણ જેની અંદર અહંકાર હોય, અભિમાન હોય, હું હું પણ હોય, મેં મેં પણ હોય, આઈ એમ સમથિંગ, ઈગો, હું કંઈક છું, આવું હોય તો મિત્રો પરમાત્મા દર્શન કદાપી ન થાય. બબરીનું માથું કાપવાનો અર્થ છે અહંકારનું માથું કાપી નાખ્યું હતું. અને સંજય પાસે દિવ્ય દ્રષ્ટિનો અર્થ છે જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એને વિરાટ સ્વરૂપ પરમાત્માનું જોયું હતું. તો મિત્રો જે જે સંતોએ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા આ વિરાટ સ્વરૂપ જોયું છે અને જે જે સંતોએ જ્ઞાન દ્રષ્ટિને પ્રાપ્ત કરી છે તે બધા સંતોએ વિરાટ સ્વરૂપને જોયું છે અને બધાને ખબર જ પડી ગઈ છે કે જલમાં, થલમાં, કણકણમાં, સ્થાવર જંગમ બધે પરમાત્મા જ સ્વરૂપ છે, પરમાત્માનું જ રૂપ છે, કણકણમાં એ સમાયેલો છે. પણ જ્યારે જ્ઞાન દ્રષ્ટિ થાય, અંતરચક્ષુ ખુલે ત્યારે મિત્રો આની ખબર પડે છે. એ સિવાય અસંભવ છે, નથી ખબર પડતી. હવે જ્યારે રથ બે સેનાની વચ્ચોવચ્ચ આવી જાય છે, સામે કૌરવો હોય છે, આ બાજુ પાંડવો હોય છે, ભગવાન કૃષ્ણ રથ ચલાવતા હોય છે, કૃષ્ણ રથ ચલાવે છે અને અર્જુન પાછળ હોય છે, ઉપર હનુમાનજી હોય છે ધજા ઉપર, અને આગળ શિખંડી હોય છે. તો શિખંડી તો જો કે ભીષ્મ પિતાની સામે યુદ્ધ થાય છે ત્યારે જ આવે છે, ત્યાં સુધી તો શિખંડી નહોતા રથ ઉપર સવાર. હવે મિત્રો કુરુક્ષેત્રનું જે મેદાન છે એ આ સંસાર છે, આખો જે સંસાર છે એ કુરુક્ષેત્રનું મેદાન છે મિત્રો. સામે જે કૌરવોની સેના છે તે સંકલ્પ વિકલ્પ ખોટા વિચારોની જે સેના છે એ કૌરવોની સેના છે. પાંડવો જે છે તે મિત્રો સત્યની સેના છે. અને રથ જે છે મિત્રો ચાર ઘોડા આગળ જોડેલા હોય છે રથમાં.
તો મિત્રો, આ દેહ જે છે, આપણું શરીર એ રથ છે. એમાં ચાર ઘોડા જે છે મિત્રો, તે અંતકરણની અંદરથી ચિત્ત, મન, બુદ્ધિ અને અહંકાર, આ ચાર ઘોડા છે. અંતકરણ એ આત્મારૂપી ભગવાન કૃષ્ણ છે. આગળ ચાર ઘોડા જે છે તેની લગામ ભગવાન કૃષ્ણના હાથમાં હોય છે. તો મિત્રો, એવી જ રીતે આત્માના કંટ્રોલમાં છે આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. લગામ આત્માના હાથમાં છે. અને અર્જુન જે છે તે ચેતન મન છે. ચાર ઘોડા છે એમાં જે મન ગણ્યું એ અવચેતન મન છે. ચેતન મન જે માયાવી યુદ્ધ કરે છે. તો અર્જુનનો મૂળ અર્થ બને છે અરજ. અર્જુન એટલે અરજ કરનારો. હવે આ મનરૂપી અર્જુનને યુદ્ધ કરે, માનો કે દાખલા તરીકે તમે તમારા ઘરે બેઠા છો અને તમારે મુંબઈ જવાનું થયું, તો તમે મુંબઈ સાથે યુદ્ધ કર્યું, તમારું મન જે છે મુંબઈ સાથે યુદ્ધ કર્યું, એટલે આ પાંચ તત્વોનો રથ ટ્રેનમાં ગયો અને બેઠો, તો રથને ચલાવ્યો કોને? જે મુંબઈ સાથે યુદ્ધ કર્યું જવાનું, રથને ચલાવ્યો કોને? આત્મારૂપી ભગવાન કૃષ્ણે. તમે ટ્રેનમાં બેઠા ને મુંબઈ પૂગી ગયા. એમ પાછળથી મનને યુદ્ધ કરે છે અને રથને ચલાવનાર ભગવાન કૃષ્ણ છે. તો જ્યાં જ્યાં મન જશે ત્યાં ત્યાં આ રથ જશે. કારણ કે આગળ મન ગયું, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ, ખોદણી, આ દરેક જગ્યાએ મન ભટકું મિત્રો, તો પાછળ શરીર જાય છે કે નહીં? જે જે વિચારો, જે જે સંકલ્પો આ મન ક્ષેત્રમાંથી ઉઠે ઉઠે છે ત્યાં ત્યાં શરીરને મન લઈ જાય છે. બરાબર તેવી જ રીતે જે જે સંકલ્પો વિકલ્પો ઉઠી રહ્યા છે તેને યુદ્ધ સમજી લ્યો. આ યુદ્ધ કોણ કરે છે? મન. ક્યાંથી કરે છે? પાછળથી. તો આગળ ચલાવે છે કોણ રથને? ભગવાન કૃષ્ણ. એવી જ રીતના મિત્રો સત્ય વિચારો પાંડવોની સેના છે, પણ સત્ય વિચારો જ્યાં છે તેની સાથે ભગવાન કૃષ્ણ સ્વરૂપી આત્મા છે અને આત્માને જાણીને પરમાત્માને જાણી શકે છે. ખોટા વિચારો છે એ દુર્યોધનની સેના છે. દુર્યોધનનો અર્થ જ મિત્રો બને છે ધનનો દુરુપયોગ કરવો. આ જીવનરૂપી જે ધન છે, મનુષ્યરૂપી જે ધન આપણને પ્રાપ્ત થયું છે તેનો દુરુપયોગ કરવો, તેનું જ નામ દુર્યોધન. ધૃત રાષ્ટ્ર, ધૃત મતલબ ઠગાય, છલ, કપટ, રાષ્ટ્ર મતલબ આ દેહ, જે પોતાના દેહની સાથે છલ, કપટ, ઠગાઈ કરે છે એ ધૃત રાષ્ટ્ર છે.
તો કહેવાનો અર્થ એવો છે કે જ્યાં સત્ય છે મિત્રો ત્યાં બધું છે. એટલા માટે જોજો આપણા પૈસા ઉપર લખવામાં આવે સત્યમેવ જયતે, સત્ય કદાપી હારે નહીં, સત્યની જીત થાય. તો જ્યાં જ્યાં સત્ય છે ત્યાં વિજય અવશ્ય છે, જ્યાં જ્યાં અસત્ય છે તે પરાજય અવશ્ય છે. હવે મિત્રો આ બુંદરામ વિશે આપણે બુંદરામ સુધી પૂગ્યા. શરીરરામ, પછી બુંદરામ, એના પછી આવે છે આત્મરામ. કારણ કે શરીરને ચલાવનારો આ મનરૂપી બુંદરામ છે. પછી બુંદરામ મનને, મનરૂપી રામને કોણ ચલાવે? આત્મરામ. કારણ કે આત્મા ન હોય તો મન કાંઈ કરી જ ન શકે. મનથી ઉપર આત્મા છે, એટલે આ આત્મરામ. પછી આત્મા શક્તિ ક્યાંથી પ્રાપ્ત કરે છે? આત્મા ક્યાંથી પ્રગટ થયો? પરમાત્મામાંથી. તો ચોથા રામ છે એ પરમાત્મા છે. શરીર રામ, બુંદરૂપી મનરામ, દેહની અંદર આત્મરામ અને પરમાત્મ રામ એ મિત્રો શરીરથી બહાર છે. સ્થાવર જંગમ સ્થળમાં છલમાં બધી જગ્યાએ વ્યાપક છે. આ પરમાત્મ રામ છે. તો આત્મરામને જાણી પછી તમે પરમાત્મ રામને જાણી લ્યો, ત્યારે જ મિત્રો મુક્તિ સંભવ છે, એ સિવાય અસંભવ છે. પરંતુ જ્યાં સુધી સત્યનિષ્ઠ સાચા સદગુરુ ન મળે, વિષય વાસના રહિત જે સાધુ છે, જે મોહમાયામાં બિલકુલ છે નહીં, નિરહંકારી છે, હે આવા સંત જો મળે તો જ મિત્રો મુક્તિ મોક્ષને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ, એ સિવાય અસંભવ છે મિત્રો. તો બોલો પ્રેમથી સત્ય સનાતન ધર્મની જય.